દાહોદના ખરેડી ગામમાં પ્રાથમિક સુવિધાઓનો અભાવ જોવા મળ્યો છે. તૂટેલા રસ્તા અને ગંદકીથી રહીશો પરેશાન થઈ ગયા છે. દાહોદ તાલુકાના ખરેડી ગામમાં સ્થાનિકો મુશ્કેલીઓનો સામનો કરતા જોવા મળ્યા છે. ઠેર ઠેર ગંદકીના ઢગલા તેમજ કેટલાક વિસ્તારમાં રસ્તાઓનો પણ અભાવ જોવા મળી રહ્યો છે. રસ્તા, પાણી અને સફાઈ જેવી પ્રાથમિક સુવિધાઓથી પણ ગ્રામજનો વંચિત જોવા મળ્યા છે. દૂર દૂર સુધી કૂવા ઉપર પાણી ભરવા માટે મહિલાઓને કાદવ કિચડમાંથી પસાર થવું પડે છે, તો બીજી તરફ આંગણવાડી કેન્દ્રની આસપાસ પણ ગંદકીની ભરમાર જોવા મળી છે, જ્યાં નાના નાના ભૂલકાઓ બીમાર પડી શકે તેવી સ્થિતિ સર્જાય છે. કૂવાની આસપાસ પણ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું છે, તો શાળાએ જવા માટે બાળકોને પગદંડી રસ્તેથી જાડી ઝાખરા વચ્ચેથી પસાર થવું પડે છે. સાથે જ તળાવ નજીક રસ્તા ઉપર આવેલ નાળું પણ તૂટી ગયેલું જોવા મળી રહ્યું છે. આવી કપરી પરિસ્થિતિમાં રહેતા ગ્રામજનોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. ગામ લોકોની માંગ છે કે
રોડ બી ઘણો ખરાબ છે અને ઘણું ઘણું કીચડ ગુંદી ગુંદીને અમે પાણી લાવીએ છીએ કુવેથી. નહીં મળે નળ અને કપડાં ધોવાનો ઘાટ બી નથી, નહીં મળે રોડ સારા. કેવી રીતના અમારે પાણી ભરવા જવાનું, કેવી રીતના કપડાં ધોવા જવાના? લોકોને ઘરે નળ બી નથી અને કુવેથી બધું પાણી લાવવાનું, એક એક પીપળું સાંજે ભરવાનું અને એક એક પીપળું સવારમાં ભરવાનું. કેવી રીતના અમારે પાણી ભરવાનું સાહેબ?
ની કપડાં ધોવાનો ઘાટ છે પણ બે જ છે, તો બી ઘણા લોકો હોય ને બે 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 કલાક કલાક બે બે કલાક થઈ જાય. આ રસ્તો કપડાં ધોવાનો અમારે સારો જોઈએ. અને નહીં મળે અહીં કાદામાં અમે કચરમાં જાય ગુંતા જાય, નળની બી વ્યવસ્થા નથી અમારા ત્યાં.
અમારે આ કાયમનો ખાડો રે, આટલી બધી ગંદકી રે, અમારે કંઈક નિર્ણય થવો જ જોઈએ. કારણ કે અમારે પાણી પીવાનું લેવા જવાનું તો આટલી ગંદકીમાં પાણી પીવાનું લેવા જવાનું તો કેટલા જીવાણુ પાણીમાં પણ બેસે ને કેટલી બીમારીઓ થાય. દવા દારૂ કરાવે છતાં પણ નહીં મટે રે. કાયમનું તો આવા ગંદકીમાં નીકળવાનું હોય તો કંઈક તો નિર્ણય થવો જ જોઈએ. સરપંચ બી કેટલા વાર કહેતા થઈ ગયું છે, શિયાળામાં પણ આવું રે, ચોમાસામાં રે, એટલું જરૂરી બી નથી.
ખરેડી ગામ નવત્રા ફળિયું, નવત્રા ફળિયામાં આ આવી ગંદકી થાય છે સાહેબ. જ્યારનું ચોમાસું આવે ને ત્યારનું બસ એવું જ રહેશે. જ્યાં લગીન દિવાળી નહીં આવે ને ત્યાં લગીન આ ગંદકી જતી નથી. હા, ને પછી આ ઉકેડો આખો ભરાઈ ગયો સાહેબ. મારા નાના નાના છોકરા એ બધા રમે રમે, કદાચ જો પગ લપસી ગયો, અંદર પડી જાય તો શું થાય? અમે એ કહેવા માંગીએ છીએ તમને, વધારે અમે નથી કહેવા માંગતા. અમને બાથરૂમ બી સુવિધા ના હમણાં મળે ને તો પણ કરી સાહેબ, પણ આ ગંદકી અમને બહુ નડે છે. ચોમાસાની બહુ તકલીફ છે.
મારું ગામ ખરેડી છે, નવત્રા ફળિયા, અને અમારે એટલી સમસ્યા છે કે લોકોના ઘરના અગાડે એટલી કસર થઈ રહી છે કે ઘરથી બહાર નીકળે ને તો પગ મેલવાની બી જગ્યા નથી, એટલી કસર થઈ રહી છે. અને પાણીનું કહે તો પાણી અહીં કૂવામાં જે છે લેડીસો પણ ઘણી ગંદકીમાં પાણી અંદર આજુબાજુ કૂવાને આજુબાજુ પાણી બી ભરાઈ રહે છે, તો ગટરનું પાણી અંદર ભરાઈ રહે.
અમારે પાણીની બહુ તકલીફ છે. અમે કૂવો 2 કિલો 3 કિલોમીટરથી પાણી માથે ઉચકીને લાવીએ છીએ. પાણીના નળ કે કશું છે જ નથી. અમારી પાસે જાજરૂ બાથરૂમ બી નથી. પછી અમારે પાસે રોડ બી નથી. બહુ અમારે કઈ જાતની, અમારે લાઇટની બી તકલીફ છે. ઘણે દૂરથી થાંભલા કંઈ છે નથી અમારી પાસે. રોડ રસ્તા બી નથી, ગાડીઓ નીકળવાના બી કોઈ રસ્તા નથી.
મારું નામ ડામોર ટીટાભાઈ સતરાભાઈ છે, ખરેડી નવાત્રા ફળિયું. અમારા ગામમાં રોડમાં એટલી બધી કીચડ છે, ખેતર જઈએ ત્યારે લગભગ પાવરા બી આપણા આટલા આટલા પાણી આવી જાય, એમાં કીચડમાં થઈને જાય છે. પ્લસ કે અમારી આ બાલવાડી છે અમારા નવતરા ફળિયામાં, એમાં ચારો બાજુ પાણી ભરેલું છે. એટલી બધી ગંદકી છે કે બાળકો ત્યાં જ અભ્યાસ કરે છે. નાના બાળકો, એમને બીમારી લાગવાનો વધારે ભય હોય છે. અને અત્યારે લગભગ એક વર્ષ પહેલાં કનૈયા, ધારાસભ્ય કનૈયા અને સુધીર લાલપુરવાળા બી આવ્યા હતા, એ બધા જોઈને ગયા, પણ આજ લોકો સુવિધા એ થઈ નથી.
અમારું ખરેડી ગામ નવત્રા ફળિયા ગામના નાના બાળકો પ્રાથમિક સ્કૂલ પર ભણવા જાય છે, તેમને ત્યાં રસ્તાની બહુ અગવડ છે સાહેબ. પાળના કિનારા ઉપર થઈને ભણવા જાય છે, ત્યાં કોઈ રસ્તો બન્યો જ નથી અને ઝાડી ઝાખરામ થઈને છોકરાઓ નાના ભણવા જાય છે. પછી અહીંયા અમારે પાણીની કોઈ વ્યવસ્થા નથી. બધી યોજનાઓ સરકાર કહે છે કે આ કર્યું, તે કર્યું, અહીંયા અમારે પાણીની કોઈ સેવા નથી ગામની અંદર, ફળિયાની અંદર.